નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો આ તમને સ્ક્રીનમાં જે પટ્ટો દેખાય છે ને મિત્રો, આટલી જ પડતર આવક છે. આ મિત્રો કમ્પ્લીટ થઈ જશે, આજે તો નહીં થાય, કાલે કદાચ કમ્પ્લીટ થઈ જશે, ત્યારબાદ નવી આવક ચાલુ કરવામાં આવશે. અને હાલ મરચાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો કાંઈ લાંબો ફેરફાર બહુ દેખાતો નથી મિત્રો. ત્રણ ચાર દિવસથી બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે. અને મિત્રો ક્વોલિટી મરચાના અને મીડિયમ ક્વોલિટી મરચાના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
બોલવા માંડો, કલર થી હવે.
અરે ત્રણ હજાર માં હજી નહીં આવે.
કલર કેવો છે પણ?
ખરેખર કર દો હમણાં ઘડી કાઢતા ત્રણ હજાર. હા, છવ્વીસ, સિત્તાવીસ, અઠાવીસ, અઠાવીસ, પચાસ, ઓગણત્રીસ, પચાસ, ત્રણ હજાર પચાસ, એકત્રીસ, એકત્રીસ, પચાસ, બત્રીસ, બત્રીસ, પચાસ, તેત્રીસ, તેત્રીસ, હા તેત્રીસ, બત્રીસ, એકાવન, બત્રીસ,
આવો કલર.
બત્રીસો ને એકાવન રેવા મરચું છે. બત્રીસો ને એકાવન સુપર કલર કટમાં ડબી કલરમાં છે. બત્રીસો ને એકાવન સાઇઝમાં મીડિયમ છે, કલર કટમાં છે. બત્રીસો ને એકાવન. જો મિત્રો માઇનર હવા અમુક મરચામાં જ છે, બાકી બહુ બેસ્ટ ક્વોલિટી.
ચૌદ એક, ચૌદ એક માં શક્તિ
ચૌદસો ને એક,
પચાસ રૂપિયા, પચાસ ખાલી પચાસ.
ચૌદસો ને એક સાનિયા મરચાનો ફોરવર્ડ માલ છે. ચૌદસો ને એક,
હાલો પાંચ મારી કલ્યાણ ના ડબલા.
આ તારું છે ને?
હાલો
થઈ ગયા થઈ ગયા.
સિત્તાવીસ, આ સિત્યાવીસ,
કેટલી ભરી? ચૌદ ભારી બાબુલાલ. ઓ હાલો ફોરવર્ડ હોય નહીં નહીં ફોરવર્ડ નથી ભાઈ.
પચાસ, સિત્તાવીસ, પચાસ, આ સિત્તાવીસ, પચાસ, હા આ અઠાવીસ, અઠાવીસ, આ અઠાવીસ એટલે સિત્તાવીસ, એકાવન એનું આવે.
નથી નથી કલ્પેશભાઈ નથી. કેટલી ભરી? આ ચૌદ બારી. આ ભેગી? ના ના ઈ નથી, ઈ ઓલા ઓલા વકલની છે, ઓલી બાજુના વકલની.
આ સિત્તાવીસ એકાવન, સિત્તાવીસ એકાવન સાલીપત્ર.
સત્યાવીસો ને એકાવન સાનિયા મરચું સત્યાવીસો ને એકાવન ભાવ થયો છે. સાઇઝમાં સારું છે. જો અમુક અમુક મરચું હવાવાળું છે. અને મિત્રો ફોરવર્ડ માલ આમાં પાંચ ટકા જેવો મિક્સમાં છે. જો આ ક્વોલિટી
સિત્તાવીસ પચાસ,
એક એક એક
પાંચ
સિત્યાવીસ, આ
આવડી હાથ.
પાંચ ભારી છે.
સિત્યાવીસ એટલે છવ્વીસ, એકાવન, પચાસ,
મારી વાત સાંભળો, બારસો
હાથ બારી વાળી
સિત્યાવીસ,
ઓલી લઈ
જોતી ગયો.
પચાસ,
એમાં કે મને જોગમાં
હાથ બારી.
સિત્યાવીસ, પચાસ, અઠાવીસ, અઠાવીસ, બધું અંદર અઠાવીસ, પચાસ, અઠાવીસ, પચાસ, ઓગણત્રીસ, પચાસ, ઓગણત્રીસ, પચાસ, ત્રણ હજાર, ત્રણ હજાર, ઓગણત્રીસ, એકાવન, ઓગણત્રીસ, એકાવન.
પાછું કેટલે બાર બારસો એક માં એમ. અને ઓમાં શું કરવું? આ છેલ્લે આવી એમાં સીજી ચોવીસ એકાવન માં પાંચ, એમાં સીજી. પછી તારે બીજી એક જોગમાં જી માં આવી સત્તર ભારી.
બે હજાર નવસો ને એકાવન સાનિયા મરચું છે. બે હજાર નવસો ને એકાવન ડબી કલરનું મરચું મિક્સમાં છે અને સાઇઝમાં મીડિયમ છે. અને જો મિત્રો આ ફોરવર્ડ એ મિક્સમાં છે, અમુક મરચું જ ફોરવર્ડ છે. અને સુક્કાની વાત કરું તો જો બંગડી જેવો માલ સુપર ખખડે છે, બહુ બેસ્ટ ક્વોલિટી.
આની ઉપર રાખી દે. હાલો.
હા ચોવીસ, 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 પચાસ, પચીસો, પચીસો, આ ચોવીસ, એકાવન, એકાવન લોકો જોગમાં.
કલર છે એક ધારો માલ, તપેલો માલ છે ભાઈ.
જોગમાયા લીખો.
ચોવીસો ને એકાવન, ચોવીસો ને એકાવન, બે હજાર ચારસો ને એકાવન.
હાલે હિતાવી.
મિત્રો, સાનિયા મરચાની ક્વોલિટી છે, મીડિયમ હવા સાથે જો.
મસ્ત માલ છે.
પચીસો પચાસ, છવ્વીસ, છવ્વીસ, પચીસ, એકાવન, પચીસ, એકાવન, ચાલીસ, ભદ્ર.
એક બારી.
અને પચીસો ને એકાવન, જો પચીસો ને એકાવન. આ સાનિયા મરચું છે, ફૂલ સૂકો માલ જો.
સોળ પચાસ,
પચીસો ને એકાવન ફોરવર્ડ મિક્સમાં છે આ ક્વોલિટી.
પચાસ, સત્તર પચાસ, અઢાર પચાસ, ઓગણીસ, ઓગણીસ, અઢાર, એકાવન, ચાલીસ, ભદ્ર.
અઢારસો ને એકાવન. જો મિત્રો, આ ક્વોલિટીના અઢારસો ને એકાવન.
તેર, તેર, ચૌદ,
આ ફોરવર્ડ માલ છે એમ. અઢારસો ને એકાવન, અઢારસો ને એકાવન થયા છે. આના ફોરવર્ડ માલ છે સાનિયા મરચાં.